Anand મહાનગરપાલિકામાં Karamsad ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના વિરોધમાં કરમસદના ગ્રામજનોએ ગામેરું યોજ્યું હતું, જેમાં તમામ પક્ષ અને જ્ઞાતિના લોકોએ ભેગા મળી સરકાર પુનઃ વિચારણા કરી કરમસદ મહાનગરપાલિકા અથવા તાલુકાનો દરજ્જો આપવા માંગણી કરી હતી. ત્યારે સોમવારે કરમસદ ગામમાં સજ્જડ બંધ પણ પાડવામાં આવ્યું હતું. દેશને એક કરવામાં જેમની મહત્વની ભૂમિકા છે તેવા સરદાર વલ્લભભાઈ પટેલનું માદરે વતન કરમસદ ગામે બંધ પાડીને આ વિરોધ નોંધાવ્યો હતો. ઉપરાંત આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો થકી વિરોધ પ્રદર્શન કરવાનો નિર્ણય પણ લેવાયો છે. 1 જાન્યુઆરી 2025ના રોજ સત્તાવાર રીતે આણંદને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવ્યું હતું. આ આણંદ મહાનગરપાલિકામાં સરદાર વલ્લભભાઈ પટેલના વતન કરમસદ ગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો ગ્રામજનો દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કરમસદમાં સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાતે રવિવારે સરદાર વલ્લભભાઈ પટેલના ગામ કરમસદને બચાવવા માટે ગ્રામજનોએ પક્ષ અને નાત જાતનો ભેદ મિટાવી કરમસદની સ્વતંત્રતા માટે એક સૂત્રમાં જોડાઈ ગામેરું યોજી આંદોલનનો આરંભ કર્યો હતો. તેમજ આ વિરોધના અંતર્ગત સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિએ કરમસદ ગામમાં 6 જાન્યુઆરી એટલે કે સોમવારે બંધનું એલાન પણ કર્યું હતું, જેમાં ગામમાં તમામ નાના મોટા વેપારીઓ પણ જોડાયા હતા, જેથી ગામ આખું સજ્જડ બંધ જોવા મળ્યું હતું. ત્યારે કોઈ અણબનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે ગ્રામજનોએ ઉગ્ર આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે સમગ્ર દેશમાં 565 રજવાડાઓ એકત્ર કરનાર સરદાર પટેલના ગામ તરીકે કરમસદની એક આગવી ઓળખ છે. જો કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે તો કરમસદની સરદાર પટેલના ગામ તરીકેની ઓળખ ભૂસાઈ જશે અને કરમસદ એક વિસ્તાર બની જશે, જેના વિરોધમાં કરમસદ ગામ જડબે સલાક બંધ રહ્યું હતું. કરમસદ ગામમાં આવેલી બેંકો અને મેડિકલ સ્ટોર્સ સિવાય તમામ દુકાનો, ઓફિસો પણ સોમવારે બંધ રખાયા હતા. આટલું જ નહીં, સાથે સાથે ટ્રસ્ટ સંચાલિત વિવિધ શાળા કોલેજોમાં પણ રજા આપવામાં હતી અને મોટા ભાગના મંદિરો પણ ખોલવામાં આવ્યા ન હતા. અને સરકાર કરમસદને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાના નિર્ણયને બદલી નાખે તેવી માંગ કરી હતી. ત્યારે હવે સરકાર આ મામલે શું નિર્ણય લેશે તે જોવાનું રહ્યું. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.